નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો GND news. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. મહેસાણા જિલ્લાનું વડનગર ગામમાં ધાસકોડ દરવાજાની પાસે આવેલું કુકરવગડાનો મહાડના આજુબાજુ વિસ્તારમાં આવેલું અંદાજી 350 ફૂટ ઊંચું રિલાયન્સ મોબાઈલ ટાવર 6 વર્ષ સુધી બંધ હાલતમાં જોવા મળે છે. આ રિલાયન્સ મોબાઈલ ટાવર કાટ લાગી ગયો છે અને તેમાં ભંગાર હાલત પણ થઈ જવાથી તે ટાવરમાંથી લોખંડના ખીલા તથા સળિયા આજુબાજુ વિસ્તારમાં પડે છે અને તેની સાથે વાવાઝોડું તથા જુસ્સાદાર પવનને કારણે 350 ફૂટ ટાવર પરથી સ્પેરપાર્ટ પડવા નીચે પડવાથી આજુબાજુ રહેણાંક વિસ્તારમાં જાનહાનિ થાય તેવી ભયંકર અકસ્માત સર્જાયો તેવી પૂરેપૂરી સંભાવના છે. હમણાં જ તાજેતર Air India plane crash Ahmedabad થયું હતું. તેના કારણે ઘણા માનવ લોકો મોતને ભેટ્યા છે. તેથી આવો બનાવ વડનગર ધાસકોડ દરવાજા પાસે કુકરવગડા મહાડ તથા આજુબાજુના વિસ્તારમાં જાનહાનિ ના થાય તે માટે ચેતવણી આપી છે. રહેણાંક વિસ્તારના લોકોએ વારંવાર રજૂઆત કરી હતી કે આ રિલાયન્સ મોબાઈલ ટાવર 6 મહિનાથી બંધ હોવાથી આ ટાવરને ઉતારવાની વાત કરી હતી, પરંતુ ટાવર ઉતારવા માટે રિલાયન્સ કંપની તથા અધિકારીઓ આ બાબતે ચેતીને ટાવર ઉતારી દે તેવું ત્યાંના રહેણાંક વિસ્તારના પ્રજાજનોની માંગ ઉઠી રહી છે. ના કરે નારાયણ અને ટાવર પડે તો શું હાલત થાય તેવા ઘણા અકસ્માત જોયા છે. તો ટાવર ઉતારવા માટેની રિલાયન્સ કંપની તથા અધિકારીઓ સાથે રહીને આ ટાવર ઉતરી દે તેવી રહેણાંક વિસ્તારના પ્રજાજનો માંગ કરી રહ્યા છે. આ ટાવર વિશે પ્રજાજનો શું કહે તે સાંભળો.
હું વડનગરનો વતની છું. પટેલ દિલીપભાઈ જયંતિલાલ ગોસ્કોર દરવાજા કુકરાના મઠમાં રહું છું. મારા આ સોલાર પ્લાન્ટ નખાયેલો છે અને આ ટાવર ભંગાટ 6 વર્ષથી પડી છે, કોઈ હમું જોતું નથી હોતું અને વારંવાર આવા હળિયા પડે છે.
વારંવાર આ વારંવાર પડી રહ્યા.
અમારે ઉપર ઊંઘી ધાબા ઉપર તો અમારા ઉપર પડે તો શું કરવાનું?
કાલ
અમારે આનો કોણ જવાબ આલે?
કાલ સુધી, બરોબર. વારંવાર બોલ પણ પડી રહ્યા છે, વારંવાર કંઈક ને કંઈક પડતું રહે છે, કંઈક ને કંઈક પડતું રહે.
એનો બોલ્ટોય પડી છે, સામાન્ય પવન આવે તો બોલ્ટ પડી છે.
એટલે કાલ ઉઠીને માણસને હા ના થાય તો એનું જવાબદાર કોણ રહેશે?
માણસને કોઈ આ ના થાય તો જવાબદારી કોની?
પાટમાં રહીએ છીએ છેલ્લા 25 વર્ષથી અને અમારી બાજુમાં એક રિલાયન્સનું ટાવર ઊભું કરાયેલું છે, લગભગ 20 એક વર્ષ જૂનું છે. હવે એને છેલ્લા 6-7 વર્ષથી બંધ છે, એને મેન્ટેનન્સ થતું નહીં અને બંધ હોવાથી કોઈ વખત દેખભાળ કે સાર સંભાળ રાખતું નહીં. એ હિસાબે હવે હાલ હમણાં જે વાવાઝોડું આવ્યું એમાંથી એક બે વખત પેલા ભાઈ દેસાઈ કોંજીભાઈ છે એમના ઘર ઉપર એક હરિયો પડેલો, એ સિવાય બીજા પણ ઘણા પડેલા. અને ગઈકાલ લઈને પરમ દિવસ જે વાવાઝોડું આવ્યું એની અંદર અમારી સામે જે દિલીપભાઈ જયંતિલાલ પટેલ છે એમના મકાન ઉપર જે પ્લેટો લગાવેલી સોલરની, એની ઉપર પડી અને આખું પ્લેટને કોણું પાડી દીધેલું છે. કે જે જો કદાચ પેલો ભાઈ એમનો એક બાબલો છે ઉપર ઊંઘે છે અને રાત્રિ દરમિયાન જો કંઈ વાવાઝોડામાં આવવું પડે તો માણસનો શું હાલ થાય? એટલે ખરેખર આ ટાવર જે છે એ ટાવર એમને રિલાયન્સ કંપનીને જો ચાલુ ના રાખવાનો સત્વરે ઉતારી લે અથવા તો પછી એને બંધ કરીને બધું વ્યવસ્થિત કરવાનું કરે સમારકામ.
વારંવાર બોલ પણ પડી છે.
અને જે એના ભાડવા તે જમીનો જેને આપેલી છે મકાન માલિકે, તો એ પણ આની અંદર એનું તજવીજ કરીને લઈ લે, બરોબર આર્યું છે. અને બીજું હમણાં જો નજીકમાં જે કે હેલિકોપ્ટર આપેલું દુર્ઘટના બની વિમાનની, એની અંદર કોઈ શું જો માણસ કોઈનો મરી જાય તો માણસ મરી ગયા પછી તો કંઈ થવાનું નહીં અને પૈસા પછી આપણે પૈસા શું કામના? પણ આ સત્વરે જે છે એ ઉતારી લે એમાં મજા આવે એવું છે. હવે આ મને આટલો ન્યાય સાચો મળે એ જ અમારી અપીલ છે.
આ પ્લેટ ઉપર પણ એવું કોઈ.
ધન્યવાદ. આવા જ મહત્વના સમાચાર જોવા માટે આજે જ અમારા ફેસબુક પેજને ફોલો કરો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.